બોલો ભાઈ, આવી જાઓ આવી જાઓ.
આવી જાઓ, ટિકિટ લેવા આવી જાઓ.
ત્રણસો રૂપિયાની ટિકિટમાં થાર ગાડીને ટ્રેક્ટર. બોલો ભાઈ, શાંતિ રાખો.
શાંતિ રાખજો.
ડ્રો ચાલુ થાય છે. ડ્રોની ટિકિટ ખોલવામાં આવી રહી છે.
મારો નંબર કયો તમારો?
તમને ખબર હે, ટ્રેક્ટર આલી અને થાર ગાડી છે ને, તો પચીસ લાખ રૂપિયા પેકેજ વેચી જ છે પરી.
અરે બારે બારે
એટલે આપણે ને ટ્રેક્ટરને ચાવી આલી, ગાડીને ચાવી આલી, વાટ પકડવાની છો.
નોની અરે ગાય ગા બોલવાની તો તું જો
જો ચેતન જોઈ પાછો જોવા ના
એ કાકા,
શેડો મારી
પાછા દોષી ને
એ કાકા, શું વાતો
છેતરી જાય
પાછા.
કરો?
મને.
બોલો કોઈ.
લે ભાઈ, ડ્રોની વાત કરો, ડ્રો ખોલવાની તૈયાર છે હો.
ઉતાવળ કરો, ઉતાવળ કરો યાર.
બે કલાકથી બેઠો ખોલો
હા ભાઈ, ઉતાવળ કરો, ઉતાવળ કરો. લે ભત્રીજા
પૈસા આલ્યા હી કોઈ.
ના હું કરું કે તમને ના આવડે કોઈ.
ખોલ. અરે ભાઈ, કોના નસીબ લાગ્યો હો?
ઉભા રહો, હું ખોલું.
ના તા ના નહીં.
એ એ આ આ પાછા રમી જોઈ દગો
એવું ના ચાલે, એવું ના
લે
કરી, દગો
ચાલે.
ભાઈ, જાતે લેવા દે આપણે હલન ડબ્બો જાતે લઈ જાઓ ભાઈ હો.
ના, એક કેટલો તમાર?
જાતે ના એક જ લેવાય પાછું.
હા, એક જ લઈ લો.
એ બસો ચાર નંબર, બસો ચાર નંબર, બસો ચાર નંબર,
શું લાગ્યું?
લાજો કાકા તમારો.
Tractor, tractor.
ના, બસ
એ ખાવા ગયા છે,
હા જા
ખાવા જ્યાં, ખાવા જ્યાં.
જવા દો ઈવોને, જવા દો.
ખાવા જ્યાં.
ઈ ઈ જાણ
હા, આયરું સાઈડ સાઈડ
હા, તો એ જા, તમારો વારો જો,
એ કાકા, હું બધું
તમારો વારો જો હવે કાકા, તમારો નસીબ ક્યાં?
તમારો જો હવે લે તમારો
બસો.
બસો નંબર, બસો નંબર.
બસો માં કોઈ રાખેલું નહીં ભાઈ.
બીજું
એ ઘર ધણી આવ્યો જ નહીં, અમારો મેળ જ છે આજ.
એ હાથ મેં પડી જાય લ્યા.
થાર લઈને જ જહો.
હા, બસો આઠ, બસો આઠ લઈ તમારે.
બે. એ બસો આઠ કોક ના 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 નહીં નહીં.
એ તમારે
બસો આઠ ભત્રીજા હે, થાર ગાડી બસો આઠ માં હે.
ઉભા પણ નહીં આવે જો.
એ નહીં આવ્યો, આગળ હેડાડો, અમારો વારો આવે.
નહીં આવ્યો?
બાર કોણ વેચી વેચીને આયા હો?
હા, કોક છે.
એ બસો છ મારે ટ્રેક્ટર લાગ્યો. આ જુઓ કાકા, બસો છ, બસો છ.
લે, કોઈ ટિકિટ હતી ભાઈ, હાથ બોલજો.
ઉભા રાખી.
એ આ રહી, આ રહી, આ રહી, જુઓ, આ રહી, આ રહી, આ રહી. ના તો બસો છ, પેલો તો બસો એક.
હા કાકા, લાજુ ટ્રેક્ટર લાગ્યું એ જો બસો એક.
કાકા, તમારે ટ્રેક્ટર લાગ્યો.
એ હે
હા
એ હે
કાકા ભત્રી જાની જોડી રે લોલ.
ભાઈ, બાપો બાપો, કાકા તમારે ખૂબ નસીબ ઉકળી ગયો.
એ ટ્રેક્ટર
ભત્રીજા, ચાવ્યાલ ચાવ્યાલ ચાવ્યાલ
ચાવી
થાર તો
ટ્રેક્ટરની
ચાવી
મારે લાગશે, થાર, થાર.
કાકાને હરખ આવ્યો છે.
આ થારની ચાવી જુઓ, આ ટ્રેક્ટર લો.
ચલો ભાઈ, ત્રણસો રૂપિયા ટ્રેક્ટરમાં કાકાને ટ્રેક્ટર લાગી ગઈ છે.
હું કહેતો હતો કે લાજુ.
ત્રણસો રૂપિયાની ટિકિટમાં કાકાને ટ્રેક્ટર લાગી.
લાજુ, લાજુ.
કાકા ખુશ ખુશ હો.
એ કાકા,
એ ભત્રીજા, હસની ટિકિટ એક વેચ વેચ ફટાફટ વેચ.
ઓય આવો.
કાકા ભરો, બીજી ટિકિટ બાકી છે.
અલ્યા અમારે થાર ચારી લાગશે થાર.
ઉભા રહો,
એ ઉભો રે.
ઉભા, હું ખોલું આજે ટિકિટ.
બસો એન પાંચ નંબર.
એ બસો પછી કોઈ નહીં.
એટલે તમે બાર ગામમાં વેચી વેચીને આયા હો, ફોન કરો.
એ બસો છ. એ માં થાર લાજી થાર, એ થાર લાજી જુઓ.
તમારે થાર લાગીએ.
બસો છ, બસો છ. આ રહી, આ રહી, આ રહ્યો જુઓ.
અલે ઓએ ભત્રીજા,
બસો સાત, બસો સાત.
એ એ માં થાર લાજી, હું બસો છ.
એ ભત્રીજા,
એટલે લ્યા
મારે થાર લાગી હે.
એ લાજી લાજી થાર ની થારી થાર ની થાર.
આ વખત હું તો રહી ગયો લબડતો.
એ હે થાર લાજી, થાર લાજી.
એ ભાઈ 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 ભાઈ, બરો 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 બરો, ઉભા રહો, શાંતિ જાળવો, શાંતિ જાળવો.
જો
કાકા લીધો.
આ ટિકિટ રહી ગઈ એક હજુ. બારો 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 બારો.
ઈ તો હોય નહીં હોય કે હોય ચો લાજુ હે કોઈ.
હવે એક કામ કરો, આપણે વાત ભત્રીજા,
મૂકો.
હા,
આ થાર લાજી, થારની ગાડી આપી દઈએ ને, અને આપણે બે ને ચાવ્યા લો રહ્યું.
ચાવી આલુ ચાવી. હાલ જુએ.
કાકા, આ ભાઈ કોણ છે? તમે પેલા જો પેલા વાડા પડીએ કે એ લઈ જાઓ, પેલું જગ્યા તો નથી લાવી હો બે.
એ લાલભા, તમે કોઈ થારમાં થારમાં બેહારે નહીં.
તો લાલભા વાડા દેખાય હો.
હેડો, હું બેહારું.
એટલે મને ચો લાજી હતી આવું જા તાર લાભી એટલે લાઈ રહી જા.
આટલી હેડો, બેહારું બેહારું.
એટલે બધા હાથ જો બે હારજો
ના, મારે તારી ગાડી માં એવું
એ કૂતરા કૂતરા કાઈડી વરાગજો.
ભાઈ, એસી ચાલુ કરજો, એસી ચાલુ કરજો.
એ કાકા હેડો.
કાકા, તમે ટ્રેક્ટર લેકો. એ ભત્રીજા હેડ હવે.
બે ઉપર થઈ જા, મારે તો ચારસો રૂપિયા પડી
ભત્રીજા, આ ઉપાડ,
એ બેહો, હેડો તમે.
ગયા.
આ ઉપાડ, ઉપાડ, બધું ઉપાડ.
એ એ હેડો હેડો હેડો.
હેડ હેડ છે આવજે. હેડ હેડ, ગાય ખા.
લ્યા કાકાને તો મેળ પડી ગયો ને ભત્રીજો રહી ગયો એવું થયું આ તો. એટલે લ્યા કાકો તો હવે શેડવા મારે જરૂર હતી ને મેળ હોય ને પડી ગયો. લ્યા લ્યા
કાકાને ટ્રેક્ટરે આવડતું નહીં.
કાકાને તો આવડે હે, મને તો આવડતું નતું. એટલે
લાલભાન તો થારે ના લાજી. આ જુઓ થાર લાજી થાર.
એટલે તમારી અમાર કોક દાડો કોમ નહીં આવે.
આવશે ખરા પણ હું
ના છે ભાઈ, ગાડી છે ને.
પણ ચિયા વાડામાં થાર કહેતા હતા.
આ વાણામ ચોક કહેતા પણ ચો દેખાતી જ નહીં.
એટલે એટલે મને તો જો ગાડી જ નહીં દેખા. આ પડી, આ પડી, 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 મળી મળી.
ઉભા રહો.
અલ્યા અલ્યા હાય હાય
આ થાર નહીં, આ તો કોક છોકરાનું રમકડું હે.
અલ્યા લ્યા આ તો
આ થાર નહીં,
ધોકો લાય, ધોકો લાય, તું પેલા ધોકો લાય, હું એના ટોટિયા ભાજી નાખું, ધોકો લાય.
આ થાર નહીં, ચોક પડીએ છે. ઉભા રહો,
ના આરી થાર ના હોય, મારા કાકાના અસલ ટ્રેક્ટર લાગ્યું.
ઉભા રહેજો, ઉભા રહો. હું ચાવી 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 પર નંબર જોઉં. બસો છ.
આ રહ્યું બસો સો. અલ્યા લ્યા કાકાને તો ટ્રેક્ટર ઓરિજિનલ લાગ્યું.
આ તો થાર ના હોય તો આપણે કેમ થાર ડુપ્લિકેટ લાજી?
તમે ધોકો તૈયાર કરો, ધોકો તૈયાર કરો,
હાલ ધોકા ગાઢું જોવો.
ધોકો લાવો, હારો લાવો.
આ લો તમે પાવડો લઈ લો, આ હું કદાળી લઈ લઉં. ખોદી દાટી દો બે બે.
આજ આજ તો પોહણો ભાજી નાખું,
હેડો હેડો, ખાલી ખોદી દાટી નો.
મારી મારી તળિયે તોડી નાખું. કોણ અલે અલે ઓય તો કોઈ કાઉન્ટર કે ટેબલ હી જ ના.
પણ આટલે જ હતા હીરે ચો જ્યાં તો જ્યાં ચો. હા તો હાથમાં આવે તો ખોદીને દાટી જ નોખું ખાલી.
ખેતર વાળો મારશે અને તો ભાડાના માણસો હોય, કોકના ખેતરમાં એમના એમ ના ખોદાય
શેના ભાડાના હોય પણ જ્યાં તો જ્યાં છો
તો ગોતીને મારશે.
ગોતીને મારવા તો હિત પાછા.
આ ગોમમાં ડ્રો કર્યો, કાલ પેલા ગોમમાં કરતા હશે ને.
અને આ વાહમાં ડ્રો કર્યો કાલ, ઊંચાડા વાહમાં ડ્રો કરીને કરી તો ખરા ને
હા મારે તલસંગપુરામથી લાજ્યું તું વાળી કો
તરસંગપુરામાંથી વાડકો તો હવે રોડ ઉપર જઈને ભીખ ના માગો.
ભીખ માગવા જ લાજ્યો તો, પણ કિસ્મત મોત નતું.
એ રોડ ઉપર જઈને આવી રીતે કરવાનું તો
પણ અત્યારે તને તો તને તો થાલ લાજી થાલ.
હેલો, આ તો થારની ચાવી નહીં, આ તો કોઈ ઘરની ચાવી હોય તો અને લૂંટવાનું કીધું હોય તો આપણે, અને પછી આપણે થાર ના આવે.
લે હડો હવે ગોતશે કે પછી વાતો જ કરશે?
હા રેડો, ગોતી પટાય જ નોખ.
જો પટાઈ તો હું નોશું, ભંડારવો તારે પડશે.
હા, ખાલી તમે રેતી કાઢજો, હું ખોજ્યું તો ઘણું હે.
આવી રીતના પબ્લિકને ઉલ્લુ બનાવે તો ના છોડાય.
હા, ના સોડાય પણ.